લોકસભા ચૂંટણીમાં પ્રચાર સામગ્રી માટે રાજકીય પક્ષોએ તૈયારી શરૂ કરી દીધી છે. અમદાવાદના નારોલ વિસ્તારમાં અત્યારે રાત દિવસ ટી શર્ટ્સ તૈયાર કરવાની કામગીરી ચાલુ છે. ભાજપે ભગવા રંગના ટી શર્ટ છાપવાનો ઓર્ડર આપ્યો છે. ટી શર્ટમાં પીએમ મોદીની તસવીર સાથે ફિર એક બાર મોદી સરકારના લખાણ લખવામાં આવ્યા છે.
લોકસભાની ચૂંટણી માટે અમદાવાદના નારોલ વિસ્તારના યુનિટમાં ભાજપના ટી શર્ટ તૈયાર કરવાની કામગીરી ચાલી રહી છે. આપ જોઈ રહ્યા છો કે પ્રચાર પ્રસાર માટે ભાજપ દ્વારા ટી શર્ટ તૈયાર કરવાનો આ યુનિટમાં ઓર્ડર આપવામાં આવ્યો છે અને સૌથી પહેલાં આ ટી શર્ટનું કટિંગ કરવામાં આવી રહ્યું છે. કટિંગ થયેલા ટી શર્ટને કારીગરો સુધી પહોંચાડવામાં આવે છે અને એ કારીગરો આ ટી શર્ટનું સિલાઈ કામ કરી રહ્યા છે. આપ જુઓ કે 24 કલાક આ યુનિટમાં કામગીરી ચાલી રહી છે. સતત વ્યસ્તતા અહીંયા જોવા મળી રહી છે. સામાન્ય દિવસોમાં કામકાજ હોય છે, પરંતુ આ ઇલેક્શનનો સમય છે એટલે કંઈક આ પ્રકારે ટી શર્ટ બનાવવાની કામગીરી ચાલી રહી છે. મારી સાથે આ યુનિટના સંચાલક છે સંયમભાઈ, એમની સાથે પણ વાત કરીએ. સંયમભાઈ, એ કહો કે આપના યુનિટમાં હાલ કયા પ્રકારની કામગીરી ચાલી રહી છે, કેટલા ટી શર્ટ બની રહ્યા છે અહીંયા અને કેટલા લોકો કામ કરી રહ્યા છે, કેટલો સમય આ કામગીરી ચાલી રહી છે?
હું સંયમ શાહ છેલ્લા 17-18 વર્ષથી જૈનમ ગાર્મેન્ટ્સના પ્રોપરાઇટર તરીકેની એક ફરજ અદા કરી રહ્યો છું. લોકસભાના ઇલેક્શનના બ્યુગલ ફૂંકાઈ ચૂક્યા છે અને એ માટે અમારા તરફથી પર કેન્ડિડેટ તરફથી અને પક્ષ તરફથી અંદાજિત 1થી 1.5 લાખ પીસના ઓર્ડર અમે બુક કરી ચૂક્યા છે. 24 કલાક ફેક્ટરીનો દોર કાર્યરત છે અને સુમેળભર્યા વાતાવરણમાં ઇલેક્શનની ટી શર્ટો તૈયાર થઈ રહી છે.
અચ્છા, એ કહો કે આ વખતે જે આપ ટી શર્ટ તૈયાર કરી રહ્યા છો એ ટી શર્ટની ખાસિયત શું છે અને આ વખતે નવું શું છે આ ટી શર્ટમાં?
આ વખતના પક્ષ તરફથી એક હાઈટેક ટેકનોલોજી, જેને ફૂલ સપ્લિમેશન ટેકનોલોજી કહી રહ્યું છે, એ દેખાડવામાં આવ્યું છે. શું છે આ ટેકનોલોજી, હું આપને બતાવું. આ વખતે બેક સાઈડ ઉપર ટી શર્ટ્સના Narendra Modi સાહેબનો ફોટો ટોપથી માંડીને બોટમ સુધી પાર્લામેન્ટ હાઉસ સાથે અને ફરી એકવાર મોદી સરકારના સ્લોગન સાથે પ્રિન્ટ થયેલો છે. ફ્રન્ટ સાઈડનો પોર્શન શું તમને સમજાવું તો ફ્રન્ટ સાઈડના પોર્શનમાં કમળનો લોગો શરીરના સૌથી સંવેદનશીલ પાર્ટ્સ કે જેને હૃદય કહેવામાં આવી રહ્યું છે ત્યાં અંકિત કરવામાં આવેલો છે અને એનો હેતુ એવો છે કે આ પક્ષ લોકોના દિલમાં રહેલો છે, આ દિલમાં વસેલો પક્ષ છે એવું પ્રતીક કરવામાં આવ્યું છે.
અચ્છા સંયમભાઈ, એ કહો કે આમ સામાન્ય દિવસોમાં તમારે ત્યાં વર્કલોડ કેટલો હોય છે અને આ ઇલેક્શનનો સમય છે તો આપે કહ્યું કે અલગ અલગ પોલિટિકલ પાર્ટી અને ઉમેદવારો તરફથી પણ તમને ઓર્ડર મળી રહ્યા છે, તો આ વ્યસ્તતા કેટલી વધી જતી હોય છે સામાન્ય દિવસોની સરખામણીમાં?
આ વખતે 40થી 50 દિવસનો અમને ટાઈમિંગ્સ મળ્યો છે ઇલેક્શનનો, જે ઘણો અમારા માટે વધારે છે. બાકી 24 કલાક અત્યારે કામ ચાલી રહ્યું છે. મહિલાને, કારીગરોને પ્રાધાન્ય આપવાનો પણ ટ્રાય કરી રહ્યા છે અને ઘણું સારું કામ રૂટીન દિવસ કરતાં અમને મળી રહ્યું છે.
આપ જોઈ રહ્યા છો કે આ યુનિટમાં જે ટી શર્ટના કાપડ હોય છે એ કાપડનું કટિંગ કરવામાં આવે છે, સાથે સાથે પ્રિન્ટ પણ અહીંયા જ કરવામાં આવી રહ્યા છે અને તબક્કાવાર જે સિલાઈ કામ છે ટી શર્ટનું એ અહીંયા ચાલતું જોવા મળી રહ્યું છે. એટલે કે સતત ધમધમતું આ યુનિટ જોવા મળી રહ્યું છે, કેમ કે હવે ઇલેક્શન નજીક છે, જે માટે ભાજપની ટી શર્ટ આ નારોલના એક યુનિટમાં તૈયાર થયેલી જોવા મળી રહી છે.